આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નાફેડની ચૂંટણીમાં ઇફકોવાળી થતા અટકી, તમામ ચાર ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. મોહન કુંડારિયા ડિરેક્ટર પદે બિનહરીફ ચૂંટાયા. કમોસમી વરસાદથી પાકના નુકસાન અંગે સર્વેની અપાઈ સૂચના. કૃષિપ્રધાન રાઘવજી પટેલે કહ્યું, હજુ પણ માવઠાની આગાહી છે. સંપૂર્ણ રિપોર્ટ 17મી મે બાદ જાણવા મળશે. પોઈચા નદીમાં 8 લોકોના ડૂબવાનો મામલો, એક વ્યક્તિનો આજે મૃતદેહ મળ્યો. 6 લોકોની તંત્ર દ્વારા શોધખોળ યથાવત. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ધમરોળી શકે મેઘરાજા. દરિયાકાંઠાના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદનું અનુમાન. સુરેન્દ્રનગરમાં મિની વાવાઝોડા સાથે વરસાદ થતા બાગાયતી પાકને નુકસાન. લીંબુ, સરગવો, દાડમ સહિત બાગાયતી પાકોને નુકસાન.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પીનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ મહત્વના સમાચારોની, તો જે પ્રકારે ખાસ નાફેડમાં જે ડિરેક્ટર પદે મોહન કુંડારિયા જે બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે, જ્યારે ઇફકોમાં જે વિવાદ થયો હતો તે વિવાદ ફરી એક વખત ન થાય તેને લઈને ભાજપે રણનીતિમાં ફેરફાર કર્યો છે. નાફેડમાં ડિરેક્ટર પદે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે. ઇફકોમાં વિવાદ બાદ નાફેડ ચૂંટણીમાં ભાજપે રણનીતિમાં ફેરફાર કર્યો છે. સહકારીમાં સૌરાષ્ટ્રનો સિક્કો, ભાજપે આબરૂ બચાવી છે. ઇફકોમાં સંઘાણી બાદ હવે નાફેડમાં કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે. તો ડિરેક્ટરની ચૂંટણીમાં 4 ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યા છે. તો ફરી એક વખત જે રીતે ઇફકોની જે ચૂંટણી છે તે વિવાદમાં આવી હતી, જે પ્રકારે જયેશ રાદડિયાને લઈને જે સમગ્ર વિવાદ જોવા મળ્યો હતો, જે ભાજપમાં આંતરિક વિખવાદ જોવા મળ્યો હતો ઇફકોની ચૂંટણી દરમિયાન, એવો જ વિવાદ ફરી એક વખત નાફેડની ચૂંટણીમાં પણ ખુલીને સામે આવે તે પહેલા જ ભાજપે રણનીતિમાં ફેરફાર કર્યો છે. નાફેડના ડિરેક્ટર પદે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે. નાફેડની ડિરેક્ટર પદ માટેની ચૂંટણીમાં પણ જે ઉમેદવારો છે, વધુમાં વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, 5 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, ત્યારે હવે 4 ઉમેદવારોએ તો પોતાના ફોર્મ જે છે તે પરત ખેંચી લીધા છે અને મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે. તો ઇફકોવાળી થતા અટકી તેવું કહી શકાય છે. ઇફકોની ચૂંટણીમાં જે વિવાદ થયો હતો, ભાજપના જ જે નેતાઓ છે તેઓમાં આંતરિક વિખવાદ જોવા મળ્યો હતો અને ભાજપની અમુક વાતો ખુલીને સામે લાવી રહ્યા હતા ભાજપના જ નેતાઓ, અને એ જ ઇફકોવાળી ફરી એક વખત નાફેડની ચૂંટણીમાં પણ જોવા મળી શકતી હતી, પરંતુ તે પહેલા જ ભાજપે ડેમેજ કંટ્રોલ કર્યો તેવું કહી શકાય છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી
<coughs>
તો સહકારીમાં સૌરાષ્ટ્રનો સિક્કો જોવા મળે છે. ભાજપે ફરી આબરૂ બચાવી છે અને નાફેડની ચૂંટણીમાં ડિરેક્ટર પદે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે. આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. જીતેન્દ્રજી, જાણવા મળી રહ્યું છે નાફેડની ડિરેક્ટર પદની ચૂંટણીમાં ફરી એક વખત ઇફકો જેવો વિવાદ જોવા મળી શકતો હતો, પરંતુ એ પહેલા જ ભાજપે આ વિવાદ શાંત કરી દીધો છે અને ડિરેક્ટર પદે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે. શું છે સમગ્ર વિગત આપની પાસે?
ખાસ કરીને વાત કરીએ કે નાફેડ છે અત્યાર સુધી ગુજરાતમાંથી દિલીપ સંઘાણી પ્રતિનિધિત્વ કરતા હતા, હવે એમના સ્થાને મોહન કુંડારિયાની પસંદગી કરવામાં આવી છે, જેઓ પોતે રાજ્ય સરકારમાં પૂર્વ મંત્રી હતા અને બે ટર્મ સાંસદ પણ રહી ચૂક્યા છે, સિનિયર ભાજપના નેતા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જે લોકોએ ઉમેદવારી પત્ર ભર્યા હતા નાફેડના પ્રતિનિધિત્વ પ્રાપ્ત કરવા માટે, એ તમામે તમામ લોકો સાથે બેઠક કરીને સર્વસંમતિથી મોહન કુંડારિયાના ઉમેદવાર જાહેર કરાયા અને ફાઇનલ કરી દેવામાં અને હવે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે, જે ભાજપ માટે સારા સમાચાર કહી શકાય છે. જે પ્રકારની ઘટના કહી શકાય કે ઇફકોમાં બની, કારણ કે બિપિન પટેલ ભાજપના સત્તાવાર ઉમેદવાર હતા, ત્યારે કહી શકાય કે જયેશ રાદડિયા પોતે પણ ખૂબ શક્તિશાળી સહકાર ક્ષેત્રના નેતા છે, કારણ કે ઇફકોમાં એમના પિતા વિઠ્ઠલ રાદડિયાનું મોટું ખેડાણ છે, મોટાભાગની સહકારી મંડળીઓ સાથે તેઓ જોડાયેલા હતા, એમના મતો હતા. સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે, સહકાર સેલના કન્વીનર તરીકે હાર થઈ, શર્મનાક ઘટના થઈ, એના લીધે ખૂબ મોટો ભાજપને ઝટકો પણ લાગ્યો હતો. પણ જયેશ રાદડિયા પણ ભાજપ સાથે જોડાયેલા છે, પૂર્વ પ્રધાન પણ સરકારના છે, એને કારણે ઘીનાઠામાં ઘી ઢળી ગયું છે. એટલે ભાજપ પાસે આ બેઠક રહી છે. ત્યારે નાફેડની વાત છે, નાફેડમાં પણ મોહન કુંડારિયા જે પ્રકારે સિનિયર ભાજપના ધારાસભ્ય રહ્યા, મંત્રી પણ નરેન્દ્ર મોદી સરકારમાં રહ્યા અને નરેન્દ્ર મોદીની કેન્દ્રીય નેતૃત્વમાં સરકારમાં પ્રધાન રહી ચૂક્યા છે, એમપી પણ રહી ચૂક્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે એમનું માન સન્માન જળવાય એ પ્રકારની ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ નિર્ણય કર્યો અને પ્રદેશના નેતાઓ ભેગા મળીને, એમાં દિલીપ સંઘાણી, જયેશ રાદડિયા જેવા નેતાઓ ભેગા થઈને આ સંપૂર્ણ કહી શકાય પ્રશ્નનો ઉકેલ આપ્યો અને સમરસતા કરી અને સર્વસંમતિથી મોહન કુંડારિયાને નાફેડના પ્રેસિડેન્ટ, ગુજરાતના પ્રેસિડેન્ટ તરીકે મોકલવાનો પાર્ટીએ નિર્ણય કર્યો છે અને બિનહરીફ જાહેર થયા છે.
જી, ચોક્કસથી. અને તે સાથે જ એવું કહી શકાય છે કે અહીંયા ભાજપે જે છે પોતાની આબરૂ બચાવી છે. હિતેન્દ્રજી, જે રીતે જે ઇફકોની ચૂંટણી દરમિયાન જે ભાજપમાં આંતરિક વિખવાદ જોવા મળ્યો અને તેની સાથે જ ઇફકોની ચૂંટણી દરમિયાન ભાજપના જ નેતાઓ અમુક વાતો ભાજપની જ ખુલીને સામે લાવવા લાગ્યા હતા, એવું કંઈ ફરી ન જોવા મળે તે માટે ભાજપે પહેલાથી જ પોતાની આબરૂ બચાવી લીધી એવું કહી શકાય છે.
પિનલ, એ વખતે ભાજપમાં કોઓર્ડિનેશનનો ક્યાંક અભાવ હતો, કારણ કે વિઠ્ઠલ રાદડિયા કો જયેશ રાદડિયાનો વર્ષોથી સહકાર ક્ષેત્ર પર પ્રભાવ છે, સહકારી મંડળીઓ મોટાભાગની એમની પાસે છે, મતો પણ એમની પાસે હતા, એટલે એમનો અધિકાર હતો. મૂળ વાત એટલી જ છે કે ક્યારેક પાર્ટીના નામે દરેક ચૂંટણી જીતી નથી શકાતી, વ્યક્તિગત તાકાત પણ સરકારમાં ખૂબ જરૂરી હોય છે. ત્યારે જયેશ રાદડિયા પોતાનો અધિકાર ગણો કે પોતાની તાકાતના જોરે ઇફકોના ડાયરેક્ટર ગુજરાતમાંથી બન્યા છે. જ્યારે બિપિન ગોતા માટે પ્રશ્નાર્થી હતો કે ચોક્કસપણે ભાજપના રાષ્ટ્રીય નેતાની ખૂબ અંગત વિશ્વાસુ છે, પણ એમની પાસે મતોનો ક્યાંક અભાવ હતો, એના કારણે એમની હાર થઈ હતી. પણ ત્યારે આ વખતે જે રીતે ભાજપના સરકારના નેતાઓ તમામે સાથે મળીને નિર્ણય કર્યો, એના કારણે ભાજપની ઇમેજને ચોક્કસ ધક્કો નથી પહોંચ્યો, આબરૂ રહી ગઈ છે એવું કહી શકાય.
ચોક્કસ મારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ઇફકોમાં સંઘાણી બાદ હવે નાફેડમાં કુંડારિયા બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે. તો નાફેડની જે ચૂંટણી છે ફરી વિવાદમાં આવે તે પહેલા જ ડિરેક્ટરની ચૂંટણીમાં જે 4 ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું તે ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યા છે અને હવે મોહન કુંડારિયા બિનહરીફ ડિરેક્ટર પદે ચૂંટાઈને આવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડના કર્મચારીઓએ ગાંધીનગરમાં હડતાળ કરી છે. જલસેવા અને તાલીમ સંસ્થા ખાતે આ કર્મચારીઓ પહોંચ્યા છે. ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડના જે કર્મચારીઓ છે તેમણે વિરોધ કર્યો છે.
પાણી પુરવઠા બોર્ડની પ્રયોગશાળાના કર્મચારીઓ ભૂખ હડતાળ પર ઉતર્યા છે. 300 જેટલા કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે. 15 માંગોને લઈને 6 મહિનાથી તેઓ આંદોલન કરી રહ્યા છે. ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ સુરતની એજન્સીને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. એજન્સી કર્મચારીઓનું શોષણ કરતી હોવાનો આક્ષેપ કર્મચારીઓ દ્વારા લગાવવામાં આવ્યો છે. એજન્સી પગાર વધારો નહીં આપતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો ગાંધીનગરમાં જે ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડ છે તેના કર્મચારીઓએ હડતાળ કરી છે. જલસેવા અને તાલીમ સંસ્થા ખાતે આ કર્મચારીઓ પહોંચ્યા છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્રજી, ખાસ જે ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડના જે કર્મચારીઓ છે તેઓ કઈ માંગોને લઈને અત્યારે હડતાળ પર ઉતર્યા છે?
ખાસ કરીને જે એજન્સી દ્વારા અત્યારે કામ કરવામાં આવી રહ્યું છે એના દ્વારા સમયસર પગાર નથી આપવામાં આવતો, ન તો એમનો ઇન્ક્રીમેન્ટ નિયમિત આપવામાં આવતું, જેના કારણે કર્મચારીઓમાં ભારોભાર નારાજગી છે. જે આઉટસોર્સિંગથી કામ કરી રહ્યા છે, જે કર્મચારીઓને એજન્સી પૂરું પાડી રહી છે, એના દ્વારા કર્મચારીઓ સમયસર પગાર નથી આપવામાં આવતો, ન તો ઇન્ક્રીમેન્ટ આપવામાં આવી રહ્યું છે. એને લઈને કર્મચારીઓ ભારે નારાજગી છે. એટલા માટે એમના દ્વારા એક દિવસના પ્રતિક ઉપવાસ પાણી પુરવઠા બોર્ડની કચેરીની બહાર કરવાનો નિર્ણય કર્યો છે અને આ બાબતે એમના દ્વારા આવેદનપત્ર પણ આપી દેવાયું છે. એમની સ્પષ્ટપણે માગણી છે કે જે રીતે આ એજન્સી છે એ રીતે અસક્ષમ અને બિનકાર્યક્ષમ છે, ત્યારે એ એજન્સીને પણ બદલવી જોઈએ ને એના કરતા અન્ય કોઈ એજન્સીને કામ આપવું જોઈએ, જેના કારણે કર્મચારી સમયસર પગાર પણ મળતો રહે અને પગારમાં વધારો પણ થતો રહે. એ પ્રકારની એમની મુખ્ય રજૂઆત છે.
જી ચોક્કસથી. અને અત્યારે જ્યારે આજે તમામ કર્મચારીઓ જે છે હડતાળ પર ઉતર્યા છે ત્યારે કોઈ પ્રતિક્રિયા આવી રહી છે? કેટલા સમયથી આ માંગણીઓ કરવામાં આવી રહી છે છતાં પણ આ માંગણીઓને નથી સાંભળવામાં આવી રહી, ત્યારે શું લાગે છે, કોઈ પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળી શકે છે?
પિનલ, છેલ્લા 6 મહિનાથી આ કર્મચારી આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે કર્મચારીઓનો પગાર વધારો કરવામાં આવે અને એમનો પગાર સમયસર આપવામાં આવે. તો છેલ્લા 2 મહિનાથી એમનો પગાર પણ મળ્યો નથી, ન તો એમને ઇન્ક્રીમેન્ટનો લાભ મળ્યો છે. એમની રજૂઆત છે કે આ એજન્સી ખૂબ બિનકાર્યક્ષમ છે, કારણ કે એમનો સમયસર પગાર પણ નથી મળતો. આજે જે રીતે નિશ્ચિત તારીખ હોય એ પ્રમાણે એમને થવું જોઈએ પગાર પણ નથી થતો, ત્યારે એમના દ્વારા એક દિવસનો ઉપવાસ છે અને એનું આંદોલન ચાલવાનું છે. જ્યાં સુધી એમની માગણી નહીં સંતોષાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવામાં આવશે. રાજ્ય સરકાર ચોક્કસ જરૂર પડશે તો હસ્તક્ષેપ કરશે અને જરૂર પડશે તો નિર્ણય પણ કરાવશે.
જી ચોક્કસથી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ સુરતની એજન્સીને લઈને આ વિરોધ જોવા મળી રહ્યો છે. સમયસર પગાર ન કરતી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. એજન્સી કર્મચારીઓનું શોષણ કરતી હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. એજન્સી પગાર વધારો નહીં કરતી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને કેટલાય સમયથી આ માંગણીઓ છે છતાં પણ કોઈપણ પ્રકારના પગલાં ન લેવામાં આવતા હવે ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડના જે કર્મચારીઓ છે તેઓ હડતાળ પર ઉતર્યા છે. જલસેવા અને તાલીમ સંસ્થા ખાતે આ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે.
તો એએમએના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર મુકેશ મહેશ્વરીએ નિવેદન આપ્યું છે કે છેલ્લા 5 વર્ષમાં યુવાનોમાં બ્રેન સ્ટ્રોકના કેસોમાં બમણો વધારો થયો છે. હાર્ટ સ્ટ્રોક બાદ હવે બ્રેન સ્ટ્રોકનો ખતરો મંડરાઈ રહ્યો છે. કોવિડ પહેલાની સરખામણીમાં બ્રેન સ્ટ્રોકના કેસ ડબલ થયા છે. મોટી ઉંમરના લોકોમાં 70% જ્યારે યુવાનોમાં 30% જેટલા કેસનો ચિંતાજનક વધારો થયો છે. યુવાનોમાં અગાઉ 15% જેટલા કેસો નોંધાતા હતા અને હવે 30% કેસો નોંધાઈ રહ્યા છે.
છેલ્લા કેટલાક વખતથી જે યુવાનોમાં સ્ટ્રેસ અને એના કારણે જે હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર વધી રહ્યું છે એ એક મેઇન રીઝન છે. બીજું રીઝન છે બેઠાડું લાઇફસ્ટાઇલ અને જંક ફૂડ, એના કારણે કોલેસ્ટ્રોલ તમારો વધતો જાય છે અને એક્સરસાઇઝનો અભાવ. આ બધાના કારણે શું થાય કે બ્રેઇનમાં જે તમને લોહી સપ્લાય કરતી હોય એ નળીઓ સાંકડી થાય અને એના કારણે જો બ્રેઇનને ડેમેજ થાય એને બ્રેઇન સ્ટ્રોક કહેવાય અને આ કિસ્સા વધવાના આ મેઇન મેઇન રીઝન છે. આ પછીની અને વત્તા વેક્સિનની પણ થોડી સાઈડ ઇફેક્ટ હોઈ શકે, કારણ કે વેક્સિન અને કોરોના બંનેના કારણે બ્લડ ક્લોટિંગના કિસ્સા દેખાયા છે, તો એના કારણે પણ હોઈ શકે, પરંતુ એકલી વેક્સિનને જવાબદાર ગણવી એ યોગ્ય નથી. આ બહુ મહત્ત્વનો સવાલ છે, કારણ કે જે પ્રમાણે લોકોની લાઈફસ્ટાઈલ છે એ પ્રમાણે જેટલો બને એટલો સ્ટ્રેસ ઓછો કરી અને બ્લડ પ્રેશર હોય તો એની દવા લેવી જોઈએ, ડાયાબિટીસ હોય તો એની દવા લેવી જોઈએ અને બને ત્યાં સુધી જંક ફૂડ ખાવાનું ટાળવું જોઈએ અને નિયમિત એક્સરસાઇઝ કરો. આ બધું જો કરશો તો ચોક્કસ બ્રેઇન સ્ટ્રોકથી બચી શકાશે. અને કોરોનામાં જે કોઈને બ્લડ ક્લોટિંગના કોઈને કોમ્પ્લિકેશન થયા હોય અથવા હાર્ટમાં નબળું પડ્યું હોય એવું કોઈ થયું હોય તો એ લોકોએ તાત્કાલિક મેડિકેશન ડૉક્ટરની સલાહ પ્રમાણે ચાલુ કરવું જોઈએ. ના, એ મોટાભાગના લોકોએ કરાવવાની જરૂર નથી ને કોઈ પેનિકની જરૂર નથી. ચોક્કસથી લોંગ કોવિડ સિન્ડ્રોમ જે અમે કહીએ છીએ કે જે લોકોને કોરોના થઈ ગયા પછી 8 અઠવાડિયા પછી પણ થોડા કોમ્પ્લિકેશન રહી ગયા હોય અથવા વીકનેસ હોય અથવા શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, એવા લોકોએ ચોક્કસ રિપોર્ટ કરાવવા જોઈએ.
સુરેન્દ્રનગર જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં વીજળી પડવાના બનાવો બન્યા હતા, જેમાં સાયલા તાલુકામાં આવેલા ઢેઢુકી ગામમાં મનુભાઈ જીડિયાની વાડીમાં વીજળીનો કડાકો થયો હતો. કમોસમી વરસાદની સાથે વીજળી પડતા બે ભેંસોનું મૃત્યુ થયું હતું. આ ઘટના અંગે સરપંચ તથા તલાટી તેમજ પશુ દવાખાને પણ જાણ થતાં તેઓ દોડી ગયા હતા. જોકે વીજળી પડતા લોકોને હાનિ પહોંચી નથી. આ તકે ઢેઢુકી ગ્રામ પંચાયતના તલાટી દલસુખભાઈની સાથે રહી મૃત્યુ પામેલા બે પશુઓના વળતર પેટે દલસુખભાઈને 57,500નો એક ચેક તાલુકા પંચાયત કચેરી ખાતે અર્પણ કરવામાં આવ્યો હતો. કચ્છના આર્થિક પાટનગર ગાંધીધામ વિસ્તારમાં વિવિધ ધંધાકીય એકમો તેમજ તુડાના કન્ટેનર ટર્મિનલ પ્રકલ્પ, ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ વગેરેના કારણે દેશ વિદેશથી રોજગાર અને વ્યવસાય અર્થે મોટી માત્રામાં ચહલપહલ રહેતી હોય છે. ત્યારે કંડલા એરપોર્ટનું વિસ્તરણ અને આધુનિકરણ અત્યંત જરૂરી બન્યું છે. ત્યારે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કંડલા એરપોર્ટના વિસ્તરણ અને સુધારણા માટે રજૂઆત કરવામાં આવી છે. તો કેન્દ્રીય સિવિલ એવિએશન મંત્રાલય દ્વારા પણ પોઝિટિવ રિસ્પોન્સ આપવામાં આવ્યો છે.
મને એ કહેતા ખૂબ હર્ષ થાય છે કે ગાંધીધામ ચેમ્બર છેલ્લા 1.5 વર્ષથી કંડલા એરપોર્ટના વિસ્તરણ માટે વિશ્વના નામાંકિત જેકોબ્સ એવિએશન પાસે એક સર્વે કરાવેલું, જેમાં એવું તારણ આવ્યું કે આપણે આ જ એરપોર્ટમાં વિસ્તરણ કરીને મોટા એરક્રાફ્ટ A320 અને B737 અહીંયા ઉતારી શકાય છે. એ રિપોર્ટ અમે માનનીય પ્રધાનમંત્રી કાર્યાલય, નાગરિક ઉડ્ડયન મંત્રાલય, ગુજરાત સરકાર સીએમ કાર્યાલય, ગુજરાત સરકારના નાગરિક ઉડ્ડયન મંત્રી કાર્યાલય બધાને અમે પહોંચાડ્યું અને અમને આ કાર્યમાં, અમારા આ જે પ્રોજેક્ટમાં આપણા માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, આપણા માનનીય ધારાસભ્ય આદરણીય બેન માલતીબેન મહેશ્વરીનો ખૂબ જ સારો સહકાર મળ્યો અને સતત અમે છેલ્લા 1.5 વર્ષથી જે મહેનત કરી એમાં અમને આપણા જેટલા બી આપણા કચ્છના પોલિટિશિયન્સ, આપણા એમપી, એમએલએ બધાનો ખૂબ સારો સહકાર મળ્યો છે. અને હમણાં 3 દિવસ પહેલાં અમને દિલ્હી ખાતે બોલાવવામાં આવ્યા. નાગરિક ઉડ્ડયન મંત્રાલયના સેક્રેટરીની અધ્યક્ષતામાં એક મિટિંગ યોજાઈ, જેમાં ખૂબ જ હર્ષ સાથે જણાવીએ કે આપણી જેટલી બી લોકલ ઇન્ડસ્ટ્રીઝ છે, મોટા મોટા ગ્રુપ, વેલ્સપન ગ્રુપ છે, ગોકુલ ગ્રુપ છે, એ બધા એમાં સામેલ છે અમારી સાથે. અને તેઓએ ત્યાં સેક્રેટરી સાહેબ સમક્ષ અમારી સાથે ખૂબ જ સારી રજૂઆત કરી, જેમાં જે અમારા કન્સલ્ટન્ટ હતા જેકબ એવિએશન, એ લોકોના બી લોકો આવ્યા હતા. ગાંધીધામ ચેમ્બર તરફથી આપણા ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ તેજાભાઈ કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, હું મહેશ તીર્થાણી, અમે બધા ત્યાં હાજર હતા અને ખૂબ જ લંબાણપૂર્વક ચર્ચા થઈ અને જેમાં સેક્રેટરી સાહેબે ઘણું ધ્યાનપૂર્વક અને સાંભળીને એવું અમને તારણ આપ્યું કે એ લોકો બિલકુલ આમાં જોશે કે જો શક્યતા હશે અને આ જ પટ્ટીને, હવાઈ પટ્ટીને વિસ્તરણ કરીને જો લંબાવવામાં આવે અને આમાં મોટા એરક્રાફ્ટ ઉતરી શકાય તો અત્યારે આપણા કચ્છમાં જે રીતે ઉદ્યોગો આવી રહ્યા છે, જે રીતે ડીપી વર્લ્ડ આવે છે, ગ્રીન હાઇડ્રોજનના મોટા ઉદ્યોગો આવી રહ્યા છે, તો એમાં ભવિષ્યમાં ચેમ્બરને પૂરેપૂરો વિશ્વાસ છે કે અહીંયા આપણે મોટા વિમાનનું ઉતાર ચઢાવ આપણે કરી શકશું.
ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓનો દેખાવ ખરાબ હોય કે નબળો હોય તેવા વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા કે આગામી માર્ચ 2025 પરીક્ષા માટે તૈયારી કેવી રીતે કરવી તથા તેઓનું મનોબળ મક્કમ કરવા માટે સાબરકાંઠા જિલ્લામાં ટેલિફોનિક કાઉન્સેલિંગ માટેની 75 તજજ્ઞ શિક્ષકોની ટીમ બનાવવામાં આવી છે. આ કાઉન્સેલિંગ ટીમમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ખેડબ્રહ્મા, વડાલી તેમજ પોશીના તાલુકા માટે 7 શિક્ષકો, પ્રાંતિજ અને તલોદ તાલુકા માટે 4 શિક્ષકો, વિજયનગરમાં 2 અને ઈડર તાલુકામાં 4, હિંમતનગર તાલુકામાં 8 શિક્ષકોનો ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં ખેડબ્રહ્મા, વડાલી, પોશીનામાં 12 શિક્ષકો, પ્રાંતિજ અને તલોદમાં 16, વિજયનગરમાં 12, ઈડરમાં 9 અને હિંમતનગર તાલુકામાં 11 શિક્ષકોની કાઉન્સેલિંગ ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
પ્રથમ વખત ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડે 12મા ધોરણના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓને પરીક્ષા પછી જો એમને એવું હોય કે એમનું પરિણામ જે છે એમના નક્કી કરેલા ગોલ અથવા તો પોતે નક્કી કરેલા લક્ષ્ય કરતાં નબળું આવ્યું છે, ખરાબ આવ્યું છે અને એમને કોઈ પ્રશ્ન મૂંઝવતા હોય પરિણામ બાબતના, પૂરક પરીક્ષા બાબતના, તો એ બાબત માટે પણ કાઉન્સેલિંગ કરવાનો પ્રથમ પ્રયાસ જે છે આ વખતે માધ્યમિક શિક્ષણ બોર્ડે કર્યો છે. અને એના અંતર્ગત રાજ્યમાં તમામ જગ્યાએ અને એ જ રીતે સાબરકાંઠા જિલ્લામાં પણ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહના તજજ્ઞ શિક્ષકોની યાદી તૈયાર કરી વિષયવાર અને તાલુકાવાર ટેલિફોનિક નંબરો આપવામાં આવ્યા છે, જેનાથી એ જે તે તાલુકાના વિદ્યાર્થી તો આપણા જિલ્લાના કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ વિષયનું જ્યારે પ્રશ્ન હોય તો એ વિષયના શિક્ષક સાથે પોતાના પેપરને લગતા, પરીક્ષાને લગતા કે પરિણામને લગતા કોઈ પણ પ્રકારની મૂંઝવણો હોય તો એની સાથે કાઉન્સેલિંગ કરી શકે છે, વાતચીત કરી શકે છે અને પોતાની મૂંઝવણ દૂર કરી શકે છે અને પોતાનું રિઝલ્ટ વધુ સારું થાય એના માટે તમામ પ્રયત્ન એ કરી શકે છે.
નર્મદા જિલ્લાના પોઈચામાં ગતરોજ બનેલી ઘટનામાં છેલ્લા 22 કલાક બાદ આજે સવારે 7 લાપતા લોકોમાંથી એકનો મૃતદેહ મળી આવ્યો હતો. વડોદરા એનડીઆરએફ સહિત ફાયર ફાઇટરો તેમજ સ્થાનિક તરવૈયાઓ મળીને હજુ 6 લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે. તો નદીના પટમાં રેતી ખનનના કારણે ઊંડા ખાડા પડી ગયા છે, જેના કારણે આ પ્રવાસીઓ ડૂબ્યા હોવાનો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ઊંડા ખાડાને કારણે પણ શોધખોળમાં મુશ્કેલી પડી રહી હોવાનું એનડીઆરએફના ઇન્સ્પેક્ટરનું જણાવ્યું હતું.
सर, आज की स्थिति कल शाम को जैसा कि हमें पता चला है कि पावर हाउस से पानी रिलीज़ किया गया है, तो पानी का फ्लो थोड़ा सा ज़्यादा है, परंतु फिर भी हमारी टीम्स लगी हुई है नर्मदा ब्रिज के आसपास। वहाँ पे सुबह 8, 8:15 बजे डेड बॉडी हमें मिली है, तो उसी के आसपास 500-800 मीटर हमारी बोट्स सर्च में ऑप्स कंटिन्यू है सर हमारे।
अभी हमें टोटल 7 डेड बॉडीज़ में से एक डेड बॉडी रिकवर हो चुकी है और 6 डेड बॉडीज़ अभी भी नहीं मिली है। परंतु इसके लिए हमारे मतलब डीप डाइवर्स और जो भी हमारे गोताखोर स्विमर्स हैं वो लगे हुए हैं सर्च।
ગઈકાલે 12:30 1 વાગ્યા જેવા 8 લોકો નાહવા પડ્યા હતા નદીની અંદર. એમાંથી એક જણને લોકલ માછીમાર દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા, 7 ગુમસુદા હતા. એમાંથી કાલ બપોરથી જ આપણે એનડીઆરએફની 2 team, Baroda fire and emergency સર્વિસીસની 2 team, એના સિવાય ભરૂચ અને કરજણની 2 2 ટીમ અને રાજપીપળાની એક ટીમ, એ ટીમો સાથે કાલ રાતના 10, 10:30 સુધી શોધખોળ ચલાવી હતી, પણ આપણને કોઈ સફળતા મળી ન હતી. આજ સવારના 6:30 વાગ્યાથી પાછી કામગીરી ચાલુ કરવામાં આવી હતી. એમાં 8 વાગ્યાના આજુબાજુ આપણને અહીંથી 200 મીટર 250 મીટર આગળ એક બોડી મળી છે. એના સિવાય બીજી જે 6 બોડી હજી આપણને મળવાની બાકી છે, એની શોધખોળ સતત આપણે અત્યારે કરી રહ્યા છીએ.
હાલ આપણે પહોંચ્યા છીએ પોઈચા નર્મદા કિનારે. ગતરોજ આ જે નર્મદા કિનારો તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ નર્મદામાં લગભગ 8 વ્યક્તિઓ ડૂબ્યા હતા, પરંતુ એક વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો અને આજે સવારે લગભગ 8 વાગ્યાની આસપાસ એક મૃતદેહ મળી આવ્યો છે. પણ હજુ પણ કહી શકાય કે જે 6 વ્યક્તિઓ લાપતા છે. હાલ જે આ સુરતનો પરિવાર હતો, સુરતના પરિવારજનો આપણી સાથે હાજર છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો આ ઘટના જે બની છે તે બાબતે?
આ ઘટના ખૂબ અમારા ગામ માટે અને પરિવાર માટે દુઃખદ ઘટના છે. આવી ઘટના કોઈ પણ પરિવારને આગળ ન નડે તે માટે જે તંત્ર છે એને થોડીક જાગૃતતા દાખવી અને ટેકનોલોજી અત્યારના યુગ પ્રમાણેની જે પણ અહીંયા સુવિધાઓ કરવી પડે, દાખલા તરીકે રેલિંગ નાખવી, સામે હોર્ડિંગ મારવા અથવા નદીની અંદર પણ જો આપણે 5-5 કિલોમીટરના પુલ બનાવી શકતા હોય તો શું એક હોર્ડિંગ ના ફિટ કરી શકીએ? આવા જો પગલાં ભરવામાં આવે તો આવી દુર્ઘટનાથી ઘણા પરિવારો બચી શકે છે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.
બીજા એક પરિવારજન આપણી સાથે છે, શું કહેશો આ જે નદીના પટમાં જે ખાડા છે જેનું મુખ્ય કારણ કહી શકાય કે હજુ સુધી મૃતદેહ મળ્યા નથી, શું કહેશો એ બાબતે?
સવારની પોરમાં 6 વાગે અમે અહીંયા આવી ગયેલા હતા અને ત્યાર પછી અહીંયાથી જે જગ્યા છે સ્પોટ પર જ્યાં બનાવ બન્યો ત્યાંથી અમે 3 કિલોમીટર સુધી ચાલતા ગયા. ત્યાં બહુ મોટા મોટા ખાડા છે. ત્યાં હાલમાં ત્યાં રેતી ખનન બી ચાલે જ છે. એટલે મારું માનવું છે કે આ રેતી ખનનના જે ખાડા છે એને લઈને જ આખો પરિવાર અંદર તબાહ થયો છે.
બિલકુલ, હાલ પરિવારજનોનો આક્ષેપ છે કે જે રેતી ખનનના લીધે હાલ નર્મદાના પટમાં મોટા ખાડા પડી ગયા છે, જે મુખ્ય કારણ છે કે હજુ સુધી 22 કલાક થવા છતાંય હજુ સુધી મૃતદેહ મળ્યા નથી. હાલ તમને દ્રશ્યમાં બતાવીશ કે જે નર્મદા પોલીસ છે તે ઘટના સ્થળે હાજર છે, ઉચ્ચ અધિકારીઓ પણ હાજર છે અને છેલ્લા 22 કલાકથી જે આ નદીમાં જે ડૂબ્યા હતા તે લોકોનું હાલ રેસ્ક્યુ કરાઈ રહ્યું છે. વડોદરાની એનડીઆરએફ ટીમ, ત્યાંની ફાયર ફાઇટર ટીમ, નર્મદાની કહી શકાય કે રાજપીપળા પાલિકાની પણ ફાયર ફાઇટર ટીમ હાલ ઘટના સ્થળે હાજર છે અને ઊંડાણ સુધી, નર્મદા પટના ઊંડાણ સુધી જે મૃતદેહો છે તેમને શોધવામાં આવી રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ પત્તો જડ્યો નથી. હાલ કહી શકાય કે હજુ પણ 6 પ્રવાસીઓ છે તે હજુ પણ લાપતા છે અને કામગીરી હાલ ચાલુ છે.
હાલ સમાચારોમાં બસ આટલું. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નાફેડની ચૂંટણીમાં ઇફકોવાળી થતા અટકી, તમામ ચાર ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. મોહન કુંડારિયા ડિરેક્ટર પદે બિનહરીફ ચૂંટાયા. કમોસમી વરસાદથી પાકના નુકસાન અંગે સર્વેની અપાઈ સૂચના. કૃષિપ્રધાન રાઘવજી પટેલે કહ્યું કે હજુ પણ માવઠાની આગાહી છે. સંપૂર્ણ રિપોર્ટ 17મી મે બાદ જાણવા મળશે. પોઈચા નદીમાં 8 લોકોના ડૂબવાનો મામલો, એક વ્યક્તિનો આજે મૃતદેહ મળ્યો. 6 લોકોની તંત્ર દ્વારા શોધખોળ યથાવત. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ધમરોળી શકે મેઘરાજા. દરિયાકાંઠાના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદનું અનુમાન. સુરેન્દ્રનગરમાં મિની વાવાઝોડા સાથે વરસાદ થતા બાગાયતી પાકને નુકસાન. લીંબુ, સરગવો, દાડમ સહિત બાગાયતી પાકને નુકસાન.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.